નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, આપને જણાવી દઈએ કે કાંકરેજ તાલુકાના આકોલીના એસઆરપી જવાનનું રાધનપુર બસ સ્ટેશન પાસે હાર્ટ એટેકથી મોત થતાં ભારે ગમગીન સવાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના આકોલીના પટેલ હસમુખભાઈ દાનાભાઈ બે હજાર અગિયારમાં નોકરી પર લાગ્યા હતા, જેઓ ગત તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કચ્છના ભચાઉ ખાતે ફરજ ઉપર હાજર થવા જતા હતા, ત્યારે રાધનપુર બસ સ્ટેશન પાસે હાર્ટ એટેકના કારણે મૃત્યુ પામ્યા હતા. મૃત્યુના સમાચાર વતન આકોલી ગામ થતાં ભારે શોકની કાલીની સવાઈ હતી. તેર વર્ષની સિક્યુરિટી રિઝર્વ પોલીસમાં ફરજ બજાવતા હતા. જોકે તેતાલીસ વર્ષ એસઆરપી જવાનનું પુત્ર, જેની ઉંમર આશરે ચૌદ વર્ષ છે, સુખી સંપન્ન લગ્ન જવાન જીવન, માતા પિતા ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે, જેમાં અનેક નાનો ભાઈ ઇલેક્ટ્રિકનું કામ કરે છે. યુવાન વચ્ચે નિધન થતાં પરિવાર ઉપર આભ ફાટ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.